તો કેમ છો મિત્રો, હું છું રામાણી કૃષ્ણ, તમે જોશો રામાણી કૃષ્ણ એક્સપેરિમેન્ટ ચેનલ. આ મારી પાસે છે આજ કોલગેટ. તો આપણે આજના એક્સપેરિમેન્ટમાં આપણે કરવાનું છે એક બાઇક લઈશું, એની અંદર કોલગેટ હકાઈશું અને શું થશે તે આપણે જોવાનું છે. તમે આ વિડીયોમાં બની રહેજો. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરવી. ઓ નહીં નહીં નહીં, જો જો તમે દોસ્તો કેવી રીતે આ કોલગેટમાંથી ટ્યુબપેસ્ટ બહાર નીકળ્યું. ઓ જો. તો મિત્રો, તો આપણે હજી એક ટ્રાય મારી જોઈશું. હવે બીજી ટ્રાયમાં શું થાય છે તો તમે વિડીયોમાં બના રહેજો.